માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે વાવાઝોડું આવે અને 2 દિવસ પહેલાં મહેશ ગયો તો અંબાજી, અને અંબાજીનો સીન બતાવ્યો છે, તમે જોયો હશે. અને ટ્રાફિક પણ બહુ હતી, તો હું તો નહોતો ગયો, મને નહોતો લઈ ગયો. અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટમાં જણાવજો. અને વરસાદના વાવાઝોડું બધું ભેગું છે. અને પેલા ઝાડ કાપી જોવો તમે. આમ તો આમ તો
જો પેલા ઝાડ પર લેબડી કાપી છે.
વરસાદ
વરસાદ ને બધું છે એટલે તમને ઝૂમ કરીને બતાવ્યું છે. બહુ લોબેન છે આમ તો ગણવા દો તો, જો બહુ લોબેન હે ને, એટલે અમારો મેગા પિક્ચર સારું છે એટલે વિડીયો સારો આવે.
વરસાદ ચાલુ જ છે, લગી લગી સોટા.
વરસાદ ચાલુ છે અને વાયરો ચાલુ છે. અને અમારા ભાઈ ચડી ગયા ઉપર અને છોટું એકણ આવી ગયો અને પેલી બલી હતી. મિત્રો, આપણે 2 દિવસ પહેલાં અંબાજી ગયા હતા, ત્યાં બહુ મજા આવી. તમે વિડીયો જોયો જ હશે. અને ફરવાની બહુ મજા આવી. અને ત્યાં વરસાદ હતો નહીં એટલે મજા આવી.
મસ્ત
અને અમે છોટુને લઈને હતા ગયા, પણ વિડીયોના દ્વારા તમે બધું સીન જોઈ લેજો કેવો નજારો છે. અને દર્શન કરવા ના જાઓ તો આપણે દર્શન કરાયા હતા, એમાં પણ જોઈ લેજો. માતાજીનું આપણે મંદિર બતાવ્યું, અંદર બતાવ્યું હતું. અને અત્યારે વાયરો અને બધું બહુ ચાલુ હોય, વરસાદ ને વરસાદ. તો રાતે પણ બહુ વરસાદ પડ્યો હતો,
મરચાં પાણી ભરી ગયું, કાઢીને આયા.
પાણી ભરાઈ ગયું તો કાઢી હતું અમે. અને અત્યારે પણ વાયરો વધારે છે ને વરસાદ નહીં એટલો બધો. તમને બતાવું તો અમારા ઘરે ભરાઈ ગયું છે. આમાં કા બધું કપાન બપા બધું પડી ગયું, ચાર ને બધું. એ જો જો અમારો ઘરનો નજારો કેવો છે તમે જુઓ. બીજું કે અમે છોટું અંબાજી નતા લઈ ગયા એટલે લીસે બળ્યો હતો બાપ,
ત્યાં કેવો છે
લીસે બળ્યો બાપુ, અંબાજી ના લઈ ગયા એમ તો.
કોઈ લાયો ના.
તમે વિડીયોમાં જુઓ કે ભીડ કેટલી હતી, તો એમાં આ છોટું આવે તો ખોવાઈ જાય કે ના ખોવાઈ જાય? ખોવાઈ જાય, કાયદેસર ખોવાઈ જાય તું.
એ તો હું ભાડે હું આવતો નતો.
એ તો પણ તું વિડીયો જોયો કે ના જોયો? ખોવાઈ જાય કે ન ખોવાઈ જાય?
ખોવાઈ જાય કે ના ખોવાઈ જાય કે
નાખો.
શું ના ખોવાય? હા દાદા, આપણે જવાનું, આપણે પાવાગઢ જવાનું.
દિવાળી.
મિત્રો, દિવાળીમાં પાવાગઢ જવાનું છે, 10 દાડા હેડતું, પણ ત્યાંનો પણ અમે નજારો બતાવશું. ચાલતા જવાનું છે એટલે છોટું ચાલતું જવાનું, હું એ જ હેડતો જવાનું.
ઊંચો ડુંગર.
હું હેડા હા તો હેડી જ નહીં હકાય
નકા.
કાંઈ
મિત્રો, અમે હમણાં કહેતા હતા વાયરો વાદળું આવ્યું હતું અને વરસાદ ચાલુ પણ થઈ ગયો. જોઈ લો તમે.
નહીં.
મિત્રો, તમે વિડીયો તો એવો જોયો હશે કે પંજાબની અંદર જબર વાયરો ને વરસાદ પડ્યો છે અને ઘરને ડૂબી ગયા છે. અમારે તો એવો નહીં આવ્યો, પણ 3 દાડાની આગાહી અમાર ખબર નહીં આવી જાય. ઘર તણાતા હતા પંજાબની અંદર.
મિત્રો, આ વરસાદ 3 દિવસની આગાહી છે અને વરસાદ બહુ પડે છે. અને હાલની અંદર આપણે તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે પંજાબની અંદર બહુ પાણી પૂર આવ્યું છે, એટલે બહુ ગામડા તણાઈ ગયા છે અને પશુપાલન પણ બહુ છે એવું. તો આજુબાજુ ગામડા હોય તો સેફ થઈ જાજો. અને બીજું કે જેટલી બને એટલી સેવા પણ કરજો. મારે 2017ની અંદર બનાસકાંઠાની અંદર બનાસ નદી આવી હતી, એવું ને એવું પૂર પંજાબની અંદર આવ્યું હોય, તો તમે પણ જેટલું બને એટલું સેવા કરજો. અને આજે અમારે 3 દિવસની આગાહી છે. તમે જુઓ, વરસાદ બહુ પડે, તમે જોઈ લો. તો વરસાદ ને વાયરો બહુ છે અને એમાં છોટું છત્રી લઈને આવ્યા છે ને અમારે જવાનું છે જોવા. જુઓ,
તમે જોઈ લો.
છોટું દોડ્યો છત્રી લઈને અને અમારે જોવા જવાનું છે. એક અમારે ઝાડ પડી ગયું છે, એ અમે જોવા જાશો છોટું બે. અને વરસાદ બહુ આવે અને વાયરો પણ બહુ છે, તો જુઓ. તો અમારે આ ઝાડ પડી ગયું, રાતે વાયરો વધારે આવ્યો એટલે ઝાડ પડી ગયું. જો, છોટું બે અહીંયા આવ્યા અને પેલું અમારા બપૈયાનું ઝાડ પણ નમી ગયું હોય, તમે જુઓ. અને આમાં કા બધું નમી ગયું. અને છોટું આવ્યો અહીંયા, મરચાં ફૂલ ડબ્બો બેઠા, મરચાં ફૂલ પણ બે
પાડોશીમાં
પાડોશીના ને શું પડી ગયું આજે?
હરગુડાનું ઝાડ.
ઝાડ પડી ગયું,
આ ઝાડ તો છે પણ
ચોય પડી ગયું, પેલા ઉપર પડી ગયું નહીં.
હું કઈ સારું કહેવાય. છત્રી વરસાદ આવે ને એટલે ભાઈ છત્રી ઉઠીને આવે. જો હા,
વાયરો આવે તો કાગડો થઈ જાય તેમાં હમણાં
કશું ના થઈ જાય માટે ભાઈ.
તો તારી છત્રી કેમ એવી? હા, આજે
તો અમારે તો કમ્પ્લીટ જો, હું તો આમ રાખું આમ ને તો એમ રાખે.
એ આમાં નાખી લે.
બોલ, એક ગીત ગાઈ લે ને મસ્ત.
ગઈ ને તું મને
ના મેહોલ્યો આવ્યો ગાઈડ
નહીં આવડ.
આવડે નો. વરસાદ બહુ અંધાર્યો, 3 દિવસની આગાહી ફૂલ છે. જો
અગાઈ હે
આગાહી હે કેટલા દિવસ
3 દિવસ
મજા જાય. ન્યાલ નહીં જવાનું,
હાથ જવાનું ને વળી કાલ હાથ આવે એટલે કાલ નહીં આવે તો કાલે.
મજા જાય, મજા જાય. ન્યાલ તો જવાનું નહીં નહીં.